બાળકોના ઘડતરમાં શિક્ષકોની સાથે માતા પિતાનો પણ અગત્યનો ફાળો હોય છે: સેક્રેટરી પ્રકાશ મોદી. દાહોદ જિલ્લામાં દાહોદ તાલુકા દેલસર પ્રાથમિક શાળામાં ખાતે લીગલ ડીપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી પ્રકાશ મોદીના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી, પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળા પ્રવેશ માટે નવા આવેલ નાનકડા ભૂલકાઓએ આંખો બંધ કરી, બે હાથ જોડી પ્રાર્થના, પ્રવેશ માટે આભાર માનવાની સાથે આવનાર ભવિષ્ય ઉજ્જવળ બને માટે પ્રભુ પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત બાલવાટિકાના તેમજ ધોરણ 1ના બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો, જેમાં બાલવાટિકામાં 19 કુમાર અને 20 કન્યાઓ તેમજ ધોરણ 1માં 6 કુમાર અને 11 કન્યાઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ સમયે સીટીએનએમએસ ગણિત વિજ્ઞાનમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ સહિત શાળામાં પ્રથમ ક્રમાંક લાવનાર અને 100% હાજરી આપનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. એ સાથે વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોથી અવગત કરાયા હતા. ઉદાહરણ સહિત આપી પોતાના ઘરે સૌને હેલ્મેટ ફરજિયાતપણે પહેરવા માટે કહેવા જણાવ્યું હતું, તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ લીગલ ડિપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી પ્રકાશ મોદીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે શાળાના શિક્ષકો અને સરકાર તમામ પ્રકારે બાળકોના અભ્યાસ માટે સતત પ્રયત્નશીલ રહે જ છે, પણ સાથે સાથે માતા પિતાએ પણ સતર્ક અને જાગૃત બનીને પોતાના બાળકોના અભ્યાસ તરફ પૂરતું ધ્યાન આપે ખૂબ જ જરૂરી છે. બાળકોના ઘડતરમાં શિક્ષકોની સાથે માતા પિતાનો પણ અગત્યનો ફાળો હોય છે, જેથી કરીને બાળક પોતાનું ભવિષ્ય સુધારી શકે છે. કાર્યક્રમના અંતે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળા પરિસરની મુલાકાત કરીને એસએમસીની બેઠક યોજવામાં આવી હતી, જેમાં શાળાને લગતી બાબતોની ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન લાયઝન અધિકારી, શાળાના આચાર્ય, સરપંચ, ડેપ્યુટી સરપંચ, વડીલો, વાલીઓ, ગામના આગેવાનો સહિત શાળા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.